નમસ્કાર મિત્રો, આપણે ધોરણ અગિયારની અંદર એક ખૂબ જ અગત્યનું ચેપ્ટર જેનું નામ છે કણોનું તંત્ર અને ચાકગતિ શરૂ કરવા જઈ રહ્યા છીએ. હવે મિત્રો, આપણે પ્રકરણની શરૂઆત કરીએ એ પહેલા આપણે પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ છીએ. આપણે આગળના ચેપ્ટર ભણી ગયેલા છીએ, જેમ કે ચેપ્ટર નંબર બે આપણા માટે છે સુરેખ પથ પર ગતિ, ચેપ્ટર નંબર ત્રણ છે સમતલમાં ગતિ, ત્યારબાદ ગતિના નિયમો. તો મિત્રો, આ દરેક ચેપ્ટરની અંદર આપણે જ્યારે પણ ગતિનો અભ્યાસ કરતા ત્યારે આપણે એવું લેતા કે ધારો કે કોઈ પદાર્થ, કોઈ બિંદુવત પદાર્થ અથવા તો કોઈ કણ, એટલે મિત્રો એવું કહેવા માંગુ છું કે આપણે પદાર્થની ગતિનો અભ્યાસ કરવા માટે એ પદાર્થને નાના કણ તરીકે સ્વીકારતા, એટલે કે બિંદુવત પદાર્થ તરીકે સ્વીકારતા હતા. હવે મિત્રો, જ્યારે આપણે આ પ્રકરણની શરૂઆત કરી રહ્યા છીએ ત્યારે આપણે પદાર્થને કોઈ એક બિંદુ અથવા તો કણ તરીકે ન સ્વીકારતા આપણે આ પદાર્થને ઘણા બધા કણોથી બનેલો છે એવું સ્વીકારીશું. હવે મિત્રો, આ ઘણા બધા કણો એટલે શું? તો એક અથવા તો બે થી વધારે કણો ભેગા થઈને ઘણા બધા કણો બને, અને આ ઘણા બધા કણોનું અહીંયા ચોક્કસ નામ આપણે આપીશું, જેને આપણે કહીશું કણોનું તંત્ર. શું કહીશું મિત્રો? કણોનું તંત્ર. એટલે કણોનું તંત્ર એટલે શું? તો એક અથવા એક કરતા વધારે કણો ભેગા થઈને જે વસ્તુ બનાવે એને આપણે કણોનું તંત્ર કહી શકીએ છીએ મિત્રો. તો પ્રેઝન્ટ એટલે કે ચેપ્ટર નંબર સાતની અંદર આપણે પદાર્થને કણોના તંત્રથી બનેલો છે એવું સ્વીકારીશું. હવે મિત્રો, તમને ખબર છે કે ઘણા બધા કણો ભેગા થઈને ઘન પદાર્થ બનાવી શકે છે અથવા ઘન પદાર્થ બનાવે છે. તો મિત્રો, આ બધી ચર્ચા મેં અહીંયા પ્રસ્તાવનામાં લખેલી છે. તો શું છે? તો જુઓ મિત્રો, તો આગળના તમામ પ્રકરણની અંદર આપણે કોઈ પદાર્થને નાના કણ તરીકે લઈને તેના પર ગતિનો અભ્યાસ કરતા હતા. હવે આ પ્રકરણની અંદર આપણે કોઈ એક કણ માટે નહીં, પરંતુ ઘણા બધા કણો, હવે ઘણા બધા કણો એટલે એને આપણે શું કહી શકીશું મિત્રો? કણોનું તંત્ર. ઘણા બધા કણો એટલે કે કણોના તંત્ર તરીકે પદાર્થને લઈ ગતિની ચર્ચા કરવાની છે, ગતિનો અભ્યાસ કરવાનો છે મિત્રો. અને એટલા માટે પ્રકરણનું નામ પડેલું છે કણોનું તંત્ર, અને એની લગતી આપણે ગતિ ભણવાના છીએ, ચાક ગતિ. તો અહીંયા શું છે? તો ઘણા બધા કણો ભેગા થઈને કણોનું તંત્ર બનાવે અને જેને આપણે ઘન પદાર્થ તરીકે લઈ શકીએ છીએ, જેને આપણે ઘન પદાર્થ તરીકે લઈ શકીએ છીએ. પણ મિત્રો, તમે સમજો અહીંયા, ધારો કે આપણા જોડે કોઈ એક લોખંડનો તાર છે અને આપણે જાણીએ છીએ કે આ લોખંડનો તાર એ લોખંડના નાના નાના કણોથી બનેલો હશે, એટલે કે કણોના તંત્રથી બનેલો હશે. હવે આ લોખંડના તારને હું ચોક્કસ બળ લગાડીને ખેંચું છું, અને મારે એના પર લાગતું તણાવ બળ શોધવું છે. તો મિત્રો આ લોખંડના તારને ખેંચતા ખેંચતા ક્યાંક એવું બનશે કે લોખંડનો તાર વળી જશે, એટલે કે એની અંદર વંકન આવશે, અથવા તો બીજી કઈ પ્રક્રિયા થશે કે લોખંડનો તાર તૂટી શકે, બની શકે. તો અહીંયા એવું કહેવા માંગુ છું કે આ લોખંડના તાર પર બાહ્ય બળ આપતા એના આકારમાં ફેરફાર થઈ શકે છે. આકારમાં મિત્રો ફેરફાર થાય તો આપણે જે ભૌતિક રાશિ પ્રોપર માપવા માંગીએ છીએ એનું પ્રોપર રિઝલ્ટ આપણને મળે નહીં મિત્રો. તો અહીંયા એવું કહી શકાય કે ઘન પદાર્થ પર આપણે ગતિનો અભ્યાસ કરવો છે, પણ એના આકારમાં ફેરફાર આવવાના કારણે આપણે પ્રોપર રિઝલ્ટ મેળવી શકતા નથી. એટલે જો અમે લખેલું છે અહીંયા, પરંતુ ઘન પદાર્થ પર ગતિના અભ્યાસ દરમિયાન બાહ્ય બળ લાગતા તેમાં સહેજ આકારમાં ફેરફાર આવે છે, આવી શકે, આવે છે. તો અહીંયા આનું સોલ્યુશન શું મિત્રો? તો અહીંયા આ પ્રકરણની અંદર પદાર્થને આપણે ઘન પદાર્થ તરીકે સ્વીકારવાના નથી મિત્રો, પદાર્થને આપણે દ્રઢ પદાર્થ તરીકે સ્વીકારવાના છીએ. હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે સર દ્રઢ પદાર્થ એટલે શું? તમે એના નામ પરથી જ ગેસ કરી શકો છો કે દ્રઢ, દ્રઢ એટલે કોઈ એવી વસ્તુ હશે કે જે ચોક્કસ હશે, બદલાઈ શકે એવી હશે નહીં. તો જો દ્રઢ પદાર્થની મેં એવી વ્યાખ્યા લખી છે કે એક એવો પદાર્થ કે જે સંપૂર્ણપણે ચોક્કસ હોય અને અપરિવર્તિત આકાર ધરાવતો હોય એવા પદાર્થને આપણે દ્રઢ પદાર્થ તરીકે લઈ શકીએ છીએ મિત્રો. તો યાદ રાખજો મિત્રો, આ પ્રકરણની અંદર આપણે પદાર્થને ઘન પદાર્થ તરીકે નહીં પરંતુ દ્રઢ પદાર્થ તરીકે સ્વીકારીને આગળ ચાલવાના છીએ, ગતિનો અભ્યાસ કરવાના છીએ. તો ઘન પદાર્થ અને દ્રઢ પદાર્થ વચ્ચેનો ડિફરન્સ મેં લખેલો છે મિત્રો. તો દ્રઢ પદાર્થ શું છે? તો દ્રઢ પદાર્થ એટલે આપણે અહીંયા ચર્ચા કરીએ કે જે સંપૂર્ણપણે ચોક્કસ હોય અને અપરિવર્તિત આકાર ધરાવતો હોય એવા પદાર્થને આપણે દ્રઢ પદાર્થ કહીએ છીએ. તો ઘન પદાર્થ એટલે શું મિત્રો? તો હમણાં જોયું કે ઘન પદાર્થ ઉપર બાહ્ય બળ લગાવીએ તો સહેજ આકારમાં ફેરફાર આવે, એટલે એવું કહી શકાય કે સંપૂર્ણપણે ચોક્કસ અને અપરિવર્તિત હોતો નથી અને આપણે ઘન પદાર્થ કહી શકીએ છીએ મિત્રો. પછી અહીંયા તમે જુઓ, ઉદાહરણ તરીકે આ આ સળિયો હતો. હાલ આપણે બે કણોની ચર્ચા કરીએ કે આ તારની અંદર બે જ કણો છે. તો આ તારને મેં ખેંચ્યો તો બની શકે કે આ બંને કણ જે હતા એ દૂર જાય એકબીજાથી, એટલે એવું કહેવાય કે બંનેની જોડ વચ્ચેનું જે અંતર હતું એ શું થયું? બદલાશે. અને બંનેની જોડ વચ્ચેનું અંતર બદલાયું એટલે એના આકારમાં ફેરફાર આવ્યો મિત્રો. એટલે એવું કહી શકાય કે આ ઘન પદાર્થની અંદર કણોની જોડ વચ્ચેનું અંતર બદલાય છે, જ્યારે દ્રઢ પદાર્થનો આકાર બદલાતો નથી. એટલે એવું કહી શકાય કે કણોની જોડ વચ્ચેનું અંતર અફર અથવા તો અચળ જળવાઈ રહે છે, એટલા માટે દ્રઢ પદાર્થનો આકાર બદલાતો નથી.
હવે મિત્રો, આ દ્રઢ પદાર્થ જે ખરો એ આપણા વ્યવહારુ જીવનમાં આવો કોઈ પદાર્થ શક્ય નથી. આપણે બાહ્ય બળ આપીશું તો એનો આકાર બદલાવાનો જ છે કોઈ પણ પદાર્થનો. ભલે આપણને ખબર ના પડે કે ઘન પદાર્થનો આકાર બદલાયો, પણ એના કણો વચ્ચેનું અંતર માઇક્રોસ્કોપિક લેવલે બદલાતું હોય છે. એટલે એવું કહી શકાય કે દ્રઢ પદાર્થ તે માત્ર એક આદર્શ સંકલ્પના છે આપણી, આવો કોઈ પદાર્થ વ્યવહારુ જીવનમાં હોતો નથી. જ્યારે ઘન પદાર્થ એ વાસ્તવિક છે, રિયાલિટીમાં કયો પદાર્થ હોય છે? ઘન પદાર્થ હોય છે. પણ મિત્રો, આપણે પ્રોપર રિઝલ્ટ મેળવવા માટે આ ચેપ્ટરની અંદર પદાર્થને આપણે દ્રઢ પદાર્થ તરીકે સ્વીકારીને આગળ ચાલવાના છીએ. આશા રાખું છું કે તમને આની અંદર ખબર પડી હશે. જો તમે નોટ ડાઉન કરતા હો તો નોટ ડાઉન કરી લો, ત્યારબાદ હજુ આપણે આગળ જોઈએ છીએ. મિત્રો, આપણે પ્રકરણ સાતની અંદર બે ગતિ વિશે આપણે અભ્યાસ કરીશું કે શુદ્ધ સ્થાનાંતરણ ગતિ એટલે શું અને ગતિ એટલે શું. પહેલા આપણે શુદ્ધ સ્થાનાંતરણ ગતિ વિશે સમજીએ. સમજો, કોઈ આ ઢાળવાળી સપાટી છે અને આ ઢાળવાળી સપાટી પર આ ચોરસ આકારનો એક દ્રઢ પદાર્થ મેં લીધેલો છે. દ્રઢ પદાર્થ કોઈ પણ આકારનો હોઈ શકે છે મિત્રો, કોઈ પણ આકારનો આપણે લઈ શકીએ છીએ. હવે આપણે સરળતા ખાતર એવું સ્વીકારીએ છીએ કે આ દ્રઢ પદાર્થ ત્રણ કણોથી બનેલો છે. આ કણને હું નામ આપી દઉં પી વન, આ બીજા કણને નામ આપી દઉં પી ટુ અને ત્રીજા કણને નામ આપી દઉં પી થ્રી. હવે મિત્રો, આ દ્રઢ પદાર્થને હું ઉપરથી સરકાવું છું, ઉપરથી મુક્ત કરું છું, તો આ દ્રઢ પદાર્થ નીચે સરકવાનો છે મિત્રો. હવે આ દ્રઢ પદાર્થ ધારો કે આ દિશામાં વી વેગથી ગતિ કરી રહ્યો હોય, તો એનો મતલબ એવો થાય કે આની અંદર રહેલા દરેક કણનો વેગ પણ કેટલો હશે મિત્રો? વી જેટલો જ હશે, એટલે કે સમાન વેગ હશે. તો અહીંયા જો કોઈ ચોક્કસ ક્ષણે દ્રઢ પદાર્થની અંદર રહેલા દરેક કણનો વેગ સમાન હોય તો આપણે દ્રઢ પદાર્થની આવી ગતિને શુદ્ધ સ્થાનાંતરણ ગતિ કહી શકીએ છીએ મિત્રો. જો અહીંયા મેં વ્યાખ્યા લખી છે કે દ્રઢ પદાર્થની ગતિ દરમિયાન કોઈ ચોક્કસ ક્ષણે, કોઈ ચોક્કસ સમયે દ્રઢ પદાર્થના દરેક કણનો, બધા જ કણનો વેગ અચળ રહેતો હોય અથવા સમાન હોય તો દ્રઢ પદાર્થની આવી ગતિને આપણે શુદ્ધ સ્થાનાંતરણ ગતિ કહી કહી શકીએ છીએ. આપણે અહીંયા એવું સ્વીકાર્યું છે કે ત્રણેય કણનો વેગ સમાન છે, અચળ છે. બીજા પ્રકારની ગતિ છે રોલિંગ ગતિ. તો રોલિંગ ગતિ શું છે એ સમજવા આપણે અહીંયા એક ઢાળવાળી સપાટી લીધી છે. આ ઢાળવાળી સપાટી પરથી એક ગોળાકાર પદાર્થને આપણે મુક્ત કરીએ છીએ. આ ગોળાકાર પદાર્થની અંદર પણ ત્રણ ત્રણ કણો રહેલા છે એવું આપણે સ્વીકારીએ છીએ. એક કણ અહીંયા છે અને બીજો એક કણ અહીંયા છે. સમજો, આ પી વન કણ આ જગ્યાએ છે, આ પી ટુ કણ અહીંયા છે અને પી થ્રી કણ અહીંયા છે, આપણે એવું સ્વીકારીએ છીએ. હવે હાલ હવે આ પદાર્થને આપણે સરકાયો નથી, ગબડાઈએ છીએ. જ્યારે કોઈ પદાર્થ સરક્યા વિના ગબડતો હોય તો પદાર્થની એવી ગતિને આપણે રોલિંગ ગતિ તરીકે ઓળખી શકીએ છીએ. તો આપણે એવું માનીએ છીએ કે આ રોલિંગ ગતિ કરી રહ્યો છે. હવે રોલિંગ ગતિ દરમિયાન અહીંયા બે પ્રકારની ગતિ થાય છે. રોલિંગ ગતિની અંદર પણ બે પ્રકારની ગતિ થાય છે મિત્રો. કઈ કઈ છે? તો રોલિંગ ગતિ જે ખરું સમજો, આ રોલિંગ ગતિ હું શું કહેવા માંગુ છું, રોલિંગ મોશન, રોલિંગ ગતિની અંદર બે પ્રકારની ગતિ છુપાયેલી છે. કઈ કઈ? તો એક ગતિને આપણે સ્થાનાંતરણ ગતિ કહી શકીએ છીએ. મિત્રો શુદ્ધ સ્થાનાંતરણ શબ્દ નથી વાપરતો, જોજો સાંભળજો. સ્થાનાંતરણ ગતિ એટલે શું સમજો. આ પદાર્થને હું મુક્ત કરું છું, દ્રઢ પદાર્થને. એટલે ઉદાહરણ તરીકે આ પી વન નો વેગ આ દિશામાં હોય, આનો વેગ આ દિશામાં છે, આનો વેગ આપણે સ્પર્શક સ્વરૂપે લઈએ તો આ દિશામાં થાય, કારણ કે એ પરિઘ ઉપર છે. સમજો, થોડાક સમય રહીને આ કણ અહીંયા આવ્યો, એટલે આ પી ટુ કણ પણ ગતિ કરીને ક્યાંક અહીંયા આવ્યો હશે. આ પી વન કણ અહીંયા જ રહેશે, પી ટુ કણ અહીંયા આવ્યો, આ પી થ્રી કણ અહીંયા આવ્યો. તો અહીંયા પી વન કણનો વેગ વી વન આ આ દિશામાં થાય. સોરી, અહીંયા જોજો મિત્રો, આ પી ટુ છે, આ પી વન અને પી થ્રી. તો પી વન નો કણ આ દિશામાં રહેશે, વેગ કણનો વેગ આ દિશામાં છે. પી ટુ કણનો વેગ બની શકે કે આ દિશામાં આવ્યો હોય, આ પી થ્રી કણનો વેગ આ દિશામાં થયો છે. તમારા મનમાં પ્રશ્ન થાય કે સર આ પી વન નો વેગ કેમ એક જ દિશામાં રાખ્યો, વી ટુ અને વી થ્રી ના વેગ બદલાયા, સોરી પી ટુ અને પી થ્રી ના વેગ બદલાયા? તો મિત્રો યાદ રાખજો કે જ્યારે કોઈ પદાર્થ રોલિંગ ગતિ કરતો હોય અને રોલિંગ ગતિ દરમિયાન આ સમજો તમે આ એનું કેન્દ્ર છે, તો એના કેન્દ્રની અંદર રહેલા કણનો વેગ હંમેશા એક જ દિશામાં રહે છે, અચળ રહે છે, ધ્યાન રાખજો. સમજો અહીંયા થાય છે શું, અહીંયા આ વી વન પહેલા આ દિશામાં હતું, અહીંયા મિત્રો જોજો હું ફરી મિસ્ટેક છે, તમે જોજો આ પી વન અહીંયા છે, આ પી ટુ અહીંયા છે, એટલે આને આપણે વી વન કહી શકીએ અને આ વી ટુ કહી શકીએ. મિત્રો જોજો કરેક્શન કરી લેજો. અહીંયા શું કહેવા માંગુ છું તમને કે અહીંયા વી વન પહેલા આ દિશામાં હતો, હવે વી વન આ દિશામાં થઈ ગયો. પહેલા વી થ્રી આ દિશામાં હતો, હવે આ દિશામાં થયો. એટલે વેગની દિશા, કણના વેગની દિશા સતત બદલાઈ. વેગની દિશા બદલાય એટલે આપણે જાણીએ છીએ વેગ સદિશ છે, એટલે વેગ બદલાવાનો છે. એટલે અહીંયા વેગ અચળ રહેતો નથી. જો વેગ અચળ રહેતો હોય તો મિત્રો આપણે એને શુદ્ધ સ્થાનાંતરણ ગતિ કહી શકીએ. વેગ અચળ રહેતો નથી, વેગ બદલાય છે, પણ વેગ છે ખરો. તો વેગ છે એટલા માટે આપણે આ ગતિને રોલિંગ ગતિની અંદર એક કઈ ગતિ છે તો સ્થાનાંતરણ ગતિ રહેલી છે એવું કહી શકીએ છીએ. ઓ મિત્રો રોલિંગ ગતિની અંદર સ્થાનાંતરણ ગતિ તો રહેલી છે, સાથે સાથે અહીંયા આ પદાર્થ ચોક્કસ અક્ષને, અહીંયા સમજો, અહીંયા આપણે એવું સ્વીકારી લઈએ કે અહીંયા આ ત્રણ પરિમાણમાં મિત્રો વિચારજો, આ કેન્દ્રમાંથી પસાર થતી એક અક્ષ વિચારી લઉં હું, એટલે અંદર આમ એક અક્ષ છે, તો એની આસપાસ આ કણ જે ખરો એ વર્તુળમય ગતિ કરે છે. જ્યારે કોઈ પદાર્થ કોઈ ચોક્કસ અક્ષને અનુલક્ષીને વર્તુળમય ભ્રમણ કરતો હોય તો પદાર્થની એવી ગતિને મિત્રો આપણે આ ચેપ્ટરમાં ચાક ગતિ તરીકે ઓળખવાના છીએ. જ્યારે કોઈ પદાર્થ કોઈ ચોક્કસ અક્ષને અનુલક્ષીને, અહીંયા હું લખી લખું છું, ચાક ગતિ કોને કહીશું? તો જ્યારે કોઈ પદાર્થ કોઈ ચોક્કસ કોઈ ચોક્કસ અક્ષને અનુલક્ષીને વર્તુળમય ગતિ કરતો હોય તો તે પદાર્થની, તે કણની આ ગતિને આપણે ચાક ગતિ તરીકે ઓળખી શકીએ છીએ મિત્રો. તે પદાર્થની અથવા કણની, પદાર્થની શબ્દ વાપર્યો છે અહીંયા, તો તો તે પદાર્થની આવી ગતિને આપણે ચાક ગતિ તરીકે ઓળખી શકીએ છીએ. મિત્રો, આશા રાખું છું કે તમને ખ્યાલ આવ્યો હશે. આ બેઝિક વસ્તુ છે ચેપ્ટરની, હજુ આપણે એવું કહી શકીએ કે શરૂઆત હજુ થઈ નથી, આ પ્રસ્તાવનાની અંદર આપણે લઈ શકીએ છીએ. આશા રાખું છું મિત્રો તમને ખ્યાલ આવ્યો હશે. આ નોટ ડાઉન કરી લો, ત્યારબાદ હું તમને ચાક ગતિની પ્રોપર વ્યાખ્યા લખાઈને આપણે આ લેક્ચર અહીંયા પૂરું કરીએ છીએ. નોટ ડાઉન કરી લો મિત્રો. મિત્રો, આપણે ચાક ગતિની પ્રોપર ડેફિનેશન હવે લખવી છે. તો ચાક ગતિ શું છે અહીંયા તમે સમજો. અહીંયા મેં એક દ્રઢ પદાર્થ લીધેલો છે. દ્રઢ પદાર્થ કોઈ પણ આકારનો હોઈ શકે. હવે આ દ્રઢ પદાર્થની અંદર આપણે અહીંયા આ દ્રઢ પદાર્થ ત્રિપરિમાણમાં છે, થ્રી ડાયમેન્શનમાં છે એવું આપણે વિચારીએ છીએ, એવું સ્વીકારીએ છીએ. એટલે થ્રી ડાયમેન્શનમાં હોવાથી તેને ત્રણ અક્ષ હોય, એક્સ, વાય અને ઝેડ. અહીંયા આપણે એવું સ્વીકારીએ છીએ કે આ દ્રઢ પદાર્થને ઝેડ અક્ષ ઉપર રાખેલો છે, સમજો. તો અહીંયા આ દ્રઢ પદાર્થની અંદર આપણે ત્રણ કણ સ્વીકારીએ છીએ. દ્રઢ પદાર્થ ત્રણ કણથી બનેલો છે એવું લઈએ છીએ, પી વન, પી ટુ અને પી થ્રી. હવે આ દ્રઢ પદાર્થને આપણે ચોક્કસ બળ આપીને વર્તુળમય ભ્રમણ કરીએ છીએ આ ઝેડ અક્ષને અનુલક્ષીને. અહીંયા સમજો અહીંયા આપણે શું કરીએ છીએ તો અહીંયા આ પી ટુ કણ જેટલા ભાગમાં રહેલો છે એટલા ભાગનો હું આડો છેદ લઈ લઉં છું મિત્રો. અને તમે જુઓ, આ ઝેડ અક્ષ મેં દોરી છે, અહીંયા આ ઝેડ અક્ષ દોરી છે અને આડો છેદ લઈને મેં એક ભાગ દોરેલો છે. તો તમે જોશો તો તમને અહીંયા ઉપરના ભાગમાં આ પી ટુ કણ આર ટુ ત્રિજ્યામાં ગતિ કરતો તમને દેખાશે. એ જ રીતના સેમ આપણે પી વન કણ માટે પણ કરીએ છીએ કે આડ છેદ લઈને આટલા ભાગનો આડો છેદ લઈએ છીએ અને જોઈએ તો પી વન કણ પણ આર વન ત્રિજ્યાના આર વન ત્રિજ્યાના માર્ગમાં વર્તુળમય ગતિ કરતો આપણને દેખાશે. હવે આ પી થ્રી કણ એ અક્ષ ઉપર જ હોવાથી અક્ષ પરનો કણ આપણને એવું લાગે છે કે જાણે સ્થિર હોય એ રીતનો ગતિ કરે છે. એકચ્યુઅલી એ ચાક ગતિ તો કરે જ છે, પણ આપણે અહીંયા ચોક્કસ વર્તુળ બનતું ન હોવાથી એવું આપણને લાગે કે એ સ્થિર છે. ચલો, તો અહીંયા ચાક ગતિની પ્રોપર ડેફિનેશન શું લખાય મિત્રો? તો દ્રઢ પદાર્થની જે ગતિમાં દ્રઢ આ દ્રઢ પદાર્થ ગતિ કરી રહ્યો છે, દ્રઢ પદાર્થની જે ગતિમાં દ્રઢ પદાર્થના બધો બધા જ કણો બધા જ કણો વર્તુળમય ગતિ કરતા હોય. તમે જુઓ, બધા જ કણો કઈ ગતિ કરે છે? વર્તુળમય ગતિ કરે છે. બધા જ કણો વર્તુળમય ગતિ કરતા હોય અને આ વર્તુળના કેન્દ્રો આ વર્તુળના કેન્દ્રો એક જ સુરેખા પર સ્થિર હોય. તમે જુઓ, આ એક જ રેખા પર, એક જ સીધી રેખા પર સ્થિર છે. એક જ સુરેખા પર સ્થિર હોય તો દ્રઢ પદાર્થની આવી ગતિને મિત્રો આપણે ચાક ગતિ તરીકે ઓળખી શકીએ છીએ. કઈ ગતિ તરીકે ઓળખી શકીએ છીએ? ચાક ગતિ. અહીંયા આજે આપણે એક જ સુરેખા, જે સુરેખા શબ્દ વાપર્યો છે એને આપણે ભ્રમણાક્ષ કહી શકીએ છીએ અથવા તો એને આપણે ભ્રમણ અક્ષ કહી શકીએ છીએ. દ્રઢ પદાર્થ જે અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરે છે, વર્તુળમય ભ્રમણ કરે છે, એને આપણે ભ્રમણાક્ષ કહી શકીએ છીએ મિત્રો. અથવા તો ચાક ગતિની વ્યાખ્યા એવું એ લખી શકાય કે જ્યારે કોઈ પદાર્થ કોઈ ચોક્કસ ભ્રમણ અક્ષને અનુલક્ષીને વર્તુળમય ગતિ કરતો હોય તો પદાર્થની એવી ગતિને ચાક ગતિ કહી શકાય છે. તો મિત્રો આપણે ચાક ગતિની વ્યાખ્યા આ રીતના લખી શકીએ છીએ. રોજિંદા જીવનની અંદર ચાક ગતિના ઉદાહરણની ચર્ચા કરું તો આપણો પંખો જે ગતિ કરે છે એને ચાક ગતિ કહી શકાય. માટલા બનાવવા માટે કુંભારનો ચાકડો પણ જે ગતિ કરે છે એને આપણે ચાક ગતિ કહી શકીએ છીએ મિત્રો. ત્યારબાદ આપણે ચોપડીની અંદર તમને ઉદાહરણ આપેલા હશે કે પેડેસ્ટ્રીયલ ફેન એટલે કે આપણો ટેબલ ફેન ચાક ગતિની સાથે સાથે તમે જો અક્ષને અનુલક્ષીને પાંખિયા ફરે છે એટલે ચાક ગતિ તો કરે જ છે, સાથે સાથે પંખો તમે જોયેલું હોય તો આમથી આમ ફરે છે, એટલે દોલિત ગતિ પણ કરે છે મિત્રો. આમાં બીજું એક ઉદાહરણ આપેલું છે ભમરડાનું. ભમરડો જ્યારે ફરે તો એ ચોક્કસ અણીને અનુલક્ષીને ભ્રમણ કરે છે, એટલે એ એક પ્રકારની ચાક ગતિ છે. સાથે સાથે ભમરડો જ્યારે ધીમો થાય ત્યારે આમથી આમ સહેજ ફરે છે, આમથી આમ જાય છે મિત્રો, તમે ચોપડીમાં જોઈ શકો છો. તો ભમરડાની આવી ગતિને એક ચોક્કસ નામ આપવામાં આવ્યું છે ધ્રુણન. ભમરડાની ચાક ગતિને ધ્રુણન તરીકે આપણે ઓળખી શકીએ છીએ. અહીંયા આટલું લખો નોટ ડાઉન કરી લો, એટલે આ ટોપિક અહીંયા પૂરો થાય. મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોની અંદર દ્રવ્યમાન કેન્દ્ર નામનો ટોપિક કવર કરવાના છીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બીજા ધોરણ અગિયારના મિત્રો તમારા તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો. Thank you.